જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો આજ આવી ગયા, લાઇટ આવી હતી અત્યારે જો પાણી વારવા. બે દિવસ વિડીયો ઉતાર્યો નતો, આજ ચાલુ કર્યો પાછો. બે દિવસ આપણે જામનગર વહી ગયા હતા, નાનીજી ઓફ થઈ ગયા ત્યાં, વિડીયો કાંઈ ઉતાર્યા નતા. પાણી વારી જો જો ચાર પાંચ સા પાયા. અત્યારે આવી લાઇટ. રાતે આવ્યો તો વારવા, પણ રાતે લાઇટ આવી નથી. આ આડીઓ પાવાનો છે ઉપલો જો સુકાઈ ગયો, વરસાદ કાંઈ આવ્યો ના. આ બે અત્યારે પાઈ દઈ, લાઇટ રહેશે તો સાંજે કોઈ ઓલો પાઈ દઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો.
વરસાદ આવે એવું જો થયું છે, આવ્યો નહીં. મેળીમાં સડી ગયા પાણીની બોટલ લઈને દૂધ લેવા જવાનું, પણ એ તો મોડું મોડું જવાનું થાય. વાદળા થાય જો, પણ વરસાદ આવતો નહીં. બે ત્રણ દીમાં આવી જાય છે એવું લાગે છે. ક્યાં ક્યાં વરસાદ થાય છે, કોના કોના ગામમાં થયો છે, કમેન્ટ કરજો બધાય. અમારે તો વરસાદ આવ્યો નથી, એકવાર આવ્યો હતો જેવો તેવો. મેળી માથે બેઠા છે, હવે જવાનું છે દૂધ લેવા. હાડા હાથ થવા આવ્યા. આજે આજો વિડીયો કાંઈ ઉતાર્યો નતો, તો બપોરે આપણે હોઈ ગયા હતા. હવે જવાનું દૂધ લેવા. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. તો મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.